એટલો આ રીતનો iphone લાવ્યા છે દુબઈથી. હવે આપણે અહીંયા જો કપડાં તો ફાડી નાખવાના છે, એટલા ઢવળવાના છે. તો કેમ છો બધા, મજામાં જશો? અને પહેલા બધાને જય માતાજી. આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારનો તમને સમય દેખાડી દઉં તો અત્યારે ભાઈ વાગી ગયા છે 7:30. તો જો આ રીતે 7:30 વાગી ગયા છે. અને અત્યારે જોવો તો મમ્મી અત્યારે ભાઈ પથારી લે છે ઓલા મોટભાઈની. મમ્મી આજ શું કરવાનું છે?
જવાનું છે દાડિયા. જય માતાજી.
હું કામે જવાનું છે?
ડુંગળીને કોથળા ભરવા.
તો આજ ભાઈ મમ્મીને જવાનું છે દાડીએ ડુંગળીના કોથળા ભરવા. અને અત્યારે જોવો તો ભાઈ માવઠાની આગાહી છે અને બહાર તમને દેખાડી દઉં બહારનો કઈ રીતનો નજારો છે. તો જોવો તો આમ વરસાદ આવે એવું થઈ ગયું છે, આમ જોરદાર આયોજન છે વરસાદનું. અને રસોડામાં તમને લઈ જાવ તો રસોડામાં ભાઈ જમે છે, તો અહીં જમવાનું ચાલુ છે, ભાખરી ચાલુ છે જમવાની. અને ઉપર આપણે જવાનું છે બાજરો ભરવા. અત્યારે ઉપર જે બાજરો આપણે પીડ્યો છે એ બાજરો ભાઈ બધો ભરવાનો છે. વરસાદનો બહુ જોરદાર માહોલ છે. તો ઉપર બાજરાનું ભરે છે બાસકા. તો હાલો ભાઈ આપણે બાજરો ભરી લઈએ પહેલા ને પછી ભાઈ જમવાનું છે. તો આ રીતે આપણે આવી ગયા છીએ ઢાબા ઉપર. જો આ બાજરો ભરવાનો છે બધું, વરસાદનું છે જોરદાર. આમ જો વરસાદ. હાલો ભાઈ ફટાફટ બાજરો ભરી લઈ પછી પાછા મળીએ.
લઈ જાય
મમ્મીએ જો રોટલી લઈ લીધી છે દાડીએ ભાઈ રોટલી ત્યાં નાસ્તો બધા કરે. અત્યારે બધા બબલાને એવું બધા બહુ લઈ જાય છે. અત્યારે રોટલી લઈ છે આપણે, રોટલી એની કરતા બબલા કરતા રોટલી ખાવી સારી. તો ઉપડી ગયા છે દાડીએ. તો જો બાવણું બંધ કરતા જાય જાય છે દાડીએ. અત્યારે ભાઈ હું એક જ ઘેર હતો અને અહીંયા જોવો તો કોઈ છે નહીં. અને આપણે આગળ ઘડીક પહેલાં ઉપર સીધા હતા, માહોલ હતો, વરસાદ બહુ આવે એવો માહોલ હતો. અને અત્યારે તમે જોવો તો અત્યારે આમ જો તડકો નીકળી ગયો, હાવ આમ ડીમ પડી ગયું, વરસાદ આવે ને એવું થઈ ગયું. ઉપરથી ભાઈ બાસ બાસ બધું ઉતારવા જ મીરા ખાય ઘા. તો અત્યારે ભાઈ ટાળું લઈ લીધું છે અને આપણે જવાનું છે દાદાની ત્યાં. મોટ બાપુ ત્યાં બેન આવ્યા છે દુબઈથી, એક એને બેન Dubai છે, એ બેન આવ્યા છે, તેને મળવા જવાનું છે. તો અત્યારે ક્યારે મારી દઈ ટાળું. તો જો ટાળું લઈ લીધું છે અને ગેટે આવી ગયા છે. અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ મોટ બાપુની ઘેરે. તો જો અહીંયા કામ બધું ચાલુ છે, વાંઢું અત્યારે વાળવાનું કામ ચાલુ છે. શું છે મોટા ભાઈ?
મજા
મજામાં?
હા, મજામાં.
અને શું ભાભી છે એ કપડાં ધોવે છે. અને અહીંયા જો ભાઈ ચોકલેટ ચાલુ કરી દીધી છે. Dubai થી બેન આવ્યા છે, ચોકલેટ લઈને આવ્યા છે. કઈ ચોકલેટ ખાશો દેખાય તો? જો દુબઈથી બેન ચોકલેટ લાવ્યા છે. Dubai વાળા બેન અંદર કામ કરે છે. અંદર જો Dubai વાળા બેન કામ ચાલુ છે, જૂનો બધું કામ ખોલ્યું છે. કેમ કે એ બેન અહીંયા જ આપણે રહે છે અને Dubai ગયા છે હમણાં, તો એનું બધું જૂનો બધો સામાન અહીં ઓપન કર્યો છે બધું. અને આ રીતે ભાઈ અત્યારે જૂનું બધું છે. ફોન પણ લાવ્યા છે, જો તમને iphone પણ દેખાડીએ આપણે. તો જો જોરદાર iphone લાવ્યા છે.
બધું આવે. એ પાછા બધા સામો કઈ મૂકે ને અહીંયા ધોવે હોતા મન કોઈ નહીં.
એટલો આ રીતનો iphone લાવ્યા છે દુબઈથી. હવે આપણે ભાઈ કઈ આ રીતનો iphone લેવો તમે બધે કોમેન્ટ કરજો. આ iphone ભાઈ હવે આપણે જ લઈ લેવો નથી Dubai વાળા બેન પાસેથી. ફોન છે બેન, આ કયું મોડલ છે? 12 મોડલ છે. તો જે અહીંયા ચોકલેટ ખાવાનું ભાઈ ચાલુ જ છે જે હવારમાંથી.
અમારી ફૂટી જાય ને
અને આ રીતનું અત્યારે આપણે એનું લોકેશન છે જો દાદાની.
ગામડાની સવાર આવી રીતના હોય.
અને આજ ભાઈ વરસાદ આવે એવો માહોલ છે તો ધાબો પરથી બધું હેઠું ઉતાર્યું ને વરસાદ જ ઉયો ગયો. તો માવઠું થવાનું હતું કે તડકો નીકળી ગયો.
એમ કે મારી ભાભી એમ કે બહુ વાવાઝોડું આવી જાય એવું લગન બોલ.
અમારા ભાભી એક છે એ આગાહી કરી હતી અને માવઠાની.
ऐसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
છોકરા એ રીતે ન કહી, આપણે તો અમુક ને ઢોળ ઉડાડે,
કેટલો રૂપાળો છે.
આપણે તો અમુક ને ઢોળ ઉડાડીને કે હા ઢોળ ઉડાડી એમ, હા એમ જ કે આપણે.
તું ઉડે હાલે ધોઈ. જો અમારા દીક્ષિતભાઈ નાવા બેઠા છે,
ભાઈને ધોયા છે હો,
અંઘોળ કરે છે.
અંગોર કરે છે ભાઈનું. જો આમ અંદર ધબધબાટી બોલે છે, અંગોર કરવાનું ભાઈનું. અને અહીંયા જો કપડા તો ફાડી નાખવાના છે, એટલા ઢવળવાના છે.
ઓય બાબા,
તો આ રીતનું ભાઈ આપણે મોટ બાપુનું લોકેશન છે. તો મોહિતભાઈ કેરી લાવ્યા છે,
ક્યારે ઠોકી લે ઉતારી વિડિયો મારે ઓલા મોહિત લાવ્યો છે.
જો કેરી લાવ્યા છે ભાઈ.
A few moments later.
હવે ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે વાગ્યા છે 12:30 જેવો સમય થયો છે. અને આ જો જમવામાં છે ભાઈ ડુંગળી છે. ડુંગળી પહેલાં આપણે કાપી નાખીએ. આપણે દેશી રીતે જ ભાઈ આપણે ડુંગળી કાપી નાખી. સાકું અહીંયા પીળું છે, પણ જે આપણે હાથથી કાપવાની મોજ છે એવી મજા આવે નહીં. જો આ ડુંગળી આપણે કાપી નાખીએ. પછી જે રોટલી, બટેકાનું શાક છે અને અહીંયા રોટલો છે. અને જો આ બરફ લાવ્યા છે, એ બરફને પહેલાં આપણે કાપી નાખ્યા ઝબલમ ઝબલમ સાઈઝમાં નાખવાનો છે. ભાંગવો તો ભાંગે નહીં, જો ભાંગી ગયો છે તો બરફ તો સાઈમાં નાખી દઈ બરફ. તો ટાઢી સાઈઝ થઈ જાય પછી ભાઈ જમી લઈએ. બ્લોગમાં ભાઈ બિના રહેજો. આજ અત્યારે ભાઈ વાગી ગયા છે 5 વાગી ગયા છે અને આપણે ભાઈ થોડુંક કામ કરવાનું છે. ત્યાં ટાઢો પોર થઈ ગયો છે. ટાઢો પોરની હું વાટ જોતો હતો, થોડોક ટાઢો પોર થઈ જાય ને પછી આપણે ઢાબા ઉપર જે ડેમ પૂરું પહેલાં ભાઈ વિશે આપણે માર્યું હતું 4-5 દી પહેલાં, ત્યાં આપણે બેલાને એવું બધું હમું કરવાનું હતું. તો હાલો આપણે પહેલાં ઢાબા ઉપર જઈને તમને દેખાડું. તો જો આ રીતના અહીં પહેલાં ટૂંકો મારેલો છે, એ પહેલાં ભાઈ આપણે અહીંયા ખડકવાના છે લાઇનમાં. અહીંયા બધા ખડકેલા હતા, આમાં બધા ડેમ પૂરું માર્યું છે, એમને બધું હજી એમને જ પીડ્યું છે. તો એ ત્યારે હમું કરી નાખીએ. ટાઢો પોર થઈ ગયો છે તો ફટાફટ આપણે એ બધું હમું કરી નાખીએ.
A few moments later.
આપણે નાઈ નાખ્યા છે ને જે ઉપર આપણે કામ કરવાનું હતું એ કામ આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો એ તમને દેખાડી દઉં. તો પહેલાં ધાબા ઉપર હું ચડી જાઉં. તો જો આ રીતે આપણે પહેલાં ગોઠવી દીધા છે લાઇનમાં ઠેઠ હળંગ, અને આ સાઈડે ગોઠવી દીધા છે, અને આ સાઈડે એટલા બેલા ગોઠવીને ઠેઠ હળંગ ગોઠવી દીધા. બેલા બેલા ભાઈ ગોઠવી દીધા અને આખા પલ્લી ગયા છે ભાઈ. નાહી ધોઈ નાખ્યા છે અત્યારે, નાહી ધોઈ નાખ્યા ને બકાલું ભાઈ લેવા જવાનું હતું, બકાલું પણ લઈ આવ્યા છે. અને અહીંયા જો પપ્પા આવી ગયા છે તો એને બેહાડી દીધા છે માંડવી ફોલવા. જો માંડવી ફોલે છે. અને આજે ભાઈ આપણે જમવામાં બનાવવાનું છે વઘારેલા ભાત બનાવવાના છે. તો જો આની અંદર વસ્તુ પણ હું લાવ્યો છું ગામમાંથી. તો મેગી નાખીને ભાઈ આપણે ભાત બનાવવાના છે વઘારેલા. તો મમ્મી આવે પછી ભાત બનાવવાના છે. જે ભાઈ આપણે iphone વિશે વાત કરતા હતા, તો એ તમારો બધાનો સપોર્ટ હશે તો ભાઈ આપણે iphone આગળ લેવું. અત્યારે ભાઈ આપણી પાસે iphone તો છે નહીં, આપણી પાસે સાદો જ જે એન્ડ્રોઈડ મોબાઈલ આવે છે એ જ મોબાઈલ છે. અને તમારો બધાનો સપોર્ટ હશે અને ભગવાનનો સહકાર હશે તો આપણે ભાઈ iphone લેવું. આશા છે તમને આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફટાફટ ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. હજી ન કહ્યું તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. તો બાય બાય.